અત્યારે ચોમાસા બાદ દરેક રોડની ખૂબ ખરાબ પરિસ્થિતિ છે. અનેક વખત રજૂઆત કરવા છતાં એ રોડની સ્થિતિ સુધારવામાં આવેલ નથી. સાથે ગયા વર્ષે પણ આ બાબતે નો રોડ નો ટોલની મુહિમ ચાલી હતી અને એક દિવસ સ્વયંભૂ તમામ ટ્રક માલિકોએ બંધ રાખ્યું. તે છતાં ખાતરી આપી તંત્ર તરફથી, તે છતાં રોડની અંદર કોઈ સુધારો કરવામાં આવ્યો નથી. આજે પણ પોર્ટથી કરીને આગળના તમામ રોડ રસ્તાઓની હાલત અતિ ગંભીર છે, જેના કારણે ટ્રક માલિકોને અતિ વધારે નુકસાન ભોગવવું પડતું હોય છે. સાથે એવા ગંભીર બનાવો, અકસ્માતો પણ બનતા હોય છે, લોકો પોતાનો જીવ ગુમાવે છે. આ પરિસ્થિતિ માટે આજે મુંદ્રા તાલુકા વ્યવસાયિક એસોસિએશનની કારોબારી મિટિંગ મળી અને એમાં એની અંદર સર્વાનુમતે નિર્ણય લેવામાં આવ્યો છે કે આવતીકાલે 10 વાગ્યાથી તમામ ટ્રક માલિકોને આહવાન કરવામાં આવે છે કે પોતાના વાહનો સ્વૈચ્છિક બંધ રાખે અને જેટલા પણ ટ્રક વ્યવસાય સાથે જોડાયેલા લોકો છે એ આવતીકાલે 10 વાગે રાસાપીર સર્કલ મધ્યે ઉપસ્થિત રહે અને સ્વૈચ્છિક વિનંતી કરે કે સ્વૈચ્છિક તમામ ટ્રક માલિકો બંધ રાખે. હું સાથે સાથે જેટલા પણ મુંદ્રા તાલુકાની અંદર જેટલા પણ પોર્ટ સાથે યા શિપિંગ વ્યવસાય સાથે જોડાયેલા એસોસિએશનો છે એમને પણ વિનંતી કરું છું. એ સીએફએસ એસોસિએશન હોય, એમટી પાર્ક એસોસિએશન હોય, સીએચએ એસોસિએશન હોય, એ બધાએ આ મુહિમમાં જોડાય અને આ મુહિમમાં સમર્થન આપે.